તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે આશ્રમમાં જે તૈયારીઓ ચાલુ છે અને અહીંયા મંડપ કાઢવાનો છે અને અહીંયા જો બધું કામ ચાલુ છે અને અહીંયા રોટાવેટર મારવાનું ચાલુ છે. આપણે અહીંયા ડુંગળી વાવી હતી અને ઉખાડી દીધી અને જગ્યા થઈ ગઈ છે, એટલે હવે આપણે અહીંયા મંડપનું કામ ચાલુ છે. અહીંયા મંડપ થશે, રસોડું અને અહીંયા અને બાજુનો બીજો મંડપ આગળ આપણે આશ્રમમાં. તો અત્યારે બધી તૈયારીઓ થઈ રહી છે. કાકા ટ્રેક્ટર હાકે છે અને હવે બસ આ રોટોવેટર પૂરું થઈ જાય મારવાનું એટલે થઈ જાય. બીજી બધી સાફ સફાઈ ચાલુ છે. તો ગાઈઝ, હવે આપણે રોટોવેટર એકદમ મસ્ત રીતે થઈ ગયું છે અને હવે અહીંયા મંડપનું આયોજન થશે આમાં. તો હવે બસ હવે બે દિવસ બાકી છે આપણે આયોજનમાં. કાલે મંડપનું થઈ જશે, અહીંયા મંડપ રોપાશે અને સામેની બાજુ આપણે જે છે એ આશ્રમ છે. તો આપણે કાલનું કામ તમે જુઓ કે કાલે આપણે આ કામ પૂરું કર્યું હતું ને આજે થોડા ઘણું બસ બાકી છે. તો કે અહીંયા ધ્વજ આવશે, સાહેબના ધ્વજ. જો આપણે કાલે આ કામ પૂરું કર્યું, ત્યાં થોડું ઘણું બાકી છે અહીંયા. અને જો બધું કામ થઈ ગયું છે, હવે ક્લીન થઈ ગયું છે. હવે બસ બીજી બધી જે તૈયારીઓ મોટા ભાગની થઈ ગઈ છે. એંસી ટકા કામ પૂરું થઈ ગયું છે, બસ હવે વીસ ટકા કામ બાકી છે. જાણે તો.
હા, આ જોઈ આ કમાવો બધા. આ લિસ્ટ બી બનાવીને આ રીતે કામ કરી દરેકને હુંપવાની છે.